જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ છવ્વીસ, બારમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે આજે જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપવાનો છે, પણ અગાઉથી મિત્રો તમને આપણે વારંવાર કહી કે આગતરા ઈંધણ તરીકે આપણે તારીખ છે એ તારીખ સો ટકાની રહેશે. વરસાદ કઈ એમાં થોડો ઘણો ફેરફાર આપણે ઓછો કહીને વધારે થાય ને વધારે કહીને ઓછો થાય, પણ તારીખ પરફેક્ટ રહે. એ તારીખ અનુસાર જ તમને સોશિયલ મીડિયાની અંદર આગાહી આવી છે અને દરિયાની અંદર સિસ્ટમો આવશે. તો આપણે જૂન મહિનાનો અને મે મહિનાની ત્રેવીસ તારીખ પછી જૂન મહિનાની વીસ તારીખ સુધીની આપણે માહિતી આપેલી છે અને આપણા એ ચેનલની અંદર એ વીડિયો પણ આપણે અગાઉથી આપેલો છે, એમાં માહિતી આપણે અગાઉથી નાખેલી છે. એ વિડીયોની લિંક પણ આપણે આમાં નાખી દેશું, જેથી કરતાં આપણા કોઈ પણ ખેડૂત ભાઈ વીડિયો ના જોયો હોય તે વીડિયો જોઈ લેવો. જેથી કરતાં મે મહિનાની, જૂન મહિનાની અને આજે જુલાઈ મહિનાની એટલે તમામ માહિતી તમારા સુધી પહોંચી રહીએ અને ક્યાંક ને એક અસમજ ઊભી ના થાય. પણ આ મિત્રો જેટલો બને એટલો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી કરતાં બે હજાર છવ્વીસના ચોમાસાની સંપૂર્ણ માહિતી આપણા ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સુધીના ખેડૂત સુધી પહોંચી શકે. એટલે મિત્રો આપણે શરૂઆત જુલાઈની વાત કરીએ તો જુલાઈની અંદર ક્યાંક ને ક્યાંક જુલાઈ મહિનો છે એ સારો વરસાદ માટે રહેશે અને આપણે કહીને કે જુલાઈ ભરપૂર રહેશે એવી પણ શક્યતા છે જુલાઈની અંદર. અને બે આપણે જુલાઈ મહિનાના રાઉન્ડ છે એ ક્યાંક ને ક્યાંક અતિ ભારે અને અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થાય તેવી પણ જુલાઈ મહિનામાં શક્યતા છે અને બે છૂટાછવાયા રાઉન્ડની શક્યતા છે. પણ આપણે અત્યારે ટૂંકમાં ચાર રાઉન્ડની વાત કરીએ તો આમ ગણતરી કરીએ તો જુલાઈ આખો ભરપૂર થાય એવી પણ શક્યતા છે. અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોય અને અમુક વિસ્તારોમાં ના હોય, પણ બે રાઉન્ડ છે એ સાવંત્રિક રાઉન્ડ હશે. એટલે ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સુધી વરસાદનો આપણે કહીને કે તમામ વિસ્તાર કોઈ બાકી નહીં એવા બે રાઉન્ડ છે. એટલે મિત્રો શરૂઆત આપણે વાત કરીએ તો જુલાઈ મહિનાની ત્રીસ સોરી ત્રણ તારીખથી આઠ તારીખ એમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પછી બીજો રાઉન્ડ છે તે નવથી સત્તર તારીખ તે સાવંતિક રાઉન્ડ છે. ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર સાવંતિક રાઉન્ડ જોવા મળશે. તેમાં અમુક વિસ્તારોમાં ક્યાંક અતિવૃષ્ટિ થાય અને અતિ ભારે વરસાદ પણ થઈ શકે નવથી સત્તરની અંદર. પછી મિત્રો અઢારથી એકવીસ અઢારથી એકવીસનો રાઉન્ડ છે એમાં સીમિત વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થાય, બીજા વિસ્તારોમાં વરાપનો પણ માહોલ હોય. પછી મિત્રો બાવીસથી પચીસ તારીખ બાવીસથી પચીસ તારીખની અંદર પણ સીમિત વિસ્તાર અને અમુક વિસ્તારોના જે આપણે ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરીએ એમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. એમાં પણ અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને મંડાણીયો વરસાદ હોય. અને મિત્રો પછી આપણે બાવીસથી પચીસની વાત કરી, પછી છવ્વીસથી અઠ્ઠાવીસની અંદર નવા રાઉન્ડની શરૂઆત થશે. એ આ છવ્વીસ તારીખથી શરૂઆત થશે અને જે આપણે છેલ્લે લાસ્ટ તારીખ છે છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ એમાં છૂટો છવાયાની શરૂઆત થશે. પણ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને ઓગસ્ટ આપણે જાન્યુઆરી સોરી આપણે જૂન અને જુલાઈ મહિના પછી, જુલાઈ પછીના જે ઓગસ્ટ મહિનાની અંત પહેલી તારીખ સુધીમાં ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદ થાય એવી શક્યતા છે. એમાં ખાસ તારીખ છે જુલાઈની ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. એ તારીખની અંદર ક્યાંક ને ક્યાંક પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા છે મિત્રો. એટલે જુલાઈ મહિનાની અંદર આખા આખો જુલાઈ મહિનાની વાત કરીએ તો જુલાઈ મહિનો આખો છે ભરપૂર રહેશે અને બે રાઉન્ડ છે એ ક્યાંક ને ક્યાંક અતિ ભારે રાઉન્ડ રહેશે. પણ એ રાઉન્ડ જે અતિ ભારે હોય એ ચોવીસ છત્રીસ કલાક કે અડતાલીસ કલાકના રાઉન્ડ હોય, બાકી ઓલે ઓલે છૂટા છવાયા વરસાદ રહેશે અને ક્યાંક સારા વરસાદે થશે. અને જે આપણે જુલાઈ મહિનાનો જૂન મહિનાનો કાર્યક્રમ આપ્યો તેમાં પણ જે કોઈ સીમિત વિસ્તાર વાવણીમાં વંચિત રહી જાય તો એ આપણે આ જુલાઈ મહિનાની ત્રણથી આઠ તારીખમાં એને પણ વાવણી થઈ જાય. એટલે મિત્રો બે હજાર છવ્વીસનું ચોમાસું છે, ક્યાંક ને ક્યાંક આપણે જે અઠેઠા કરી એમાં હજી સુધીમાં આપણે સારું જ દેખાય છે. આવ આવનારા દિવસોની અંદર હજી આપણે જે કસકાતરા થશે તે મુજબ આપણે માહિતી આપતા રહીશું. આપણા ચેનલની અંદર કાયમી માટે જોડાતા રહેજો. અને કાલે ખાસ મિત્રો આપણે માવઠા વિશે પણ માહિતી આપશું. તો અગાઉ આગળ ઈંધણ તરીકે આપણે માવઠાની પણ માહિતી આપી હતી, એ કાલે આપણે નજીકના દિવસોમાં હવે આપણે ક્યાંક ને ક્યાંક એને ખુલાસાપૂર્વક અને સચોટ તારણ સાથે સચોટ તારીખ સાથે તમને માહિતી આપવાનો પ્રયત્ન કરી. હવે આપણે વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.